નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ NMMSની જે પરીક્ષા લેવાઈ હતી એની સરકારી provisional આન્સર કી એટલે કે કામચલાઉ આન્સર કી આવી ગઈ છે. તો અહીં આપણે સંપૂર્ણ જે જવાબો પેપર સેટ એના છે એની ચર્ચા કરીએ છીએ. સાથે આપણે જે પેપર છે એમાં સાચા જવાબો કયા આવી શકે એની ચર્ચા પણ આપણે કરીશું, જેના લીધે તમે કોઈ એના સિવાયનું તમારું કોઈ પેપર હોય તો પણ તમે જવાબો જાણી શકો અને ટીક કરી શકો સાચા જવાબો પેપરમાં સીધા અને તમારા માર્ક્સ ગણી શકો. તો હવે તમને તમારા માર્ક્સ ખરેખર કેટલા થાય સાચા એની સંપૂર્ણ ખબર પડી જશે. સાથે આન્સર કીમાં કોઈ ભૂલ હોય તો તમે એને scbg.query@gmail.com પર વાંધો પણ મૂકી શકો છો અને વાંધો મૂકવાની છેલ્લી તારીખ 22 એપ્રિલ 2024 છે. સાથે આન્સર કી તમે જોઈ શકો છો અને તમારા પ્રશ્નો ખોટા છે કે સાચા છે એની તમે જાણી શકો છો. તો આન્સર કી આપેલી છે, બરાબર. પેપર સેટ એની છે, એટલે કે તમારું જે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમનું પેપર એ હતું એની આન્સર કી છે. સાથે આપણે સાચા જવાબની પણ ચર્ચા કરીએ છીએ, જેના લીધે તમે સંપૂર્ણ સાચામાં તમારા માર્ક્સ કેટલા આવશે NMMSમાં એ ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓ જાણી શકે. તો આન્સર કી તમે જોઈ શકો છો. વિડીયો અટકાવીને તમારા માર્ક્સ કેટલા આવશે તમે જાણી શકો છો. સાથે NMMS 2023-24નું જે કેટેગરી એ હતો એના પ્રશ્નપત્રની આપણે 180 તમામ પ્રશ્નો ચર્ચા કરીએ છીએ, એમાં કયો સાચો જવાબ આવે છે. તો અહીં તમે સીધો આ પ્રશ્નપત્રનો સાચો જવાબ જોઈને તમે તમારા સાચા જવાબ તમે ટીક કરી શકશો. અને આમાં 25 25 પ્રશ્નોનું કાં તો 20 પ્રશ્નોનું એવું જોડકું હશે કે એક પહેલાં પ્રશ્નનો જવાબ મળશે તો તમે ક્રમશઃ બીજા પ્રશ્નનો જવાબો પણ શોધી શકશો. તો આપણે ચર્ચા ચાલુ કરીએ છીએ. તો 39, 31, 23 અને 15, તો આમાં 7 જવાબ આવશે, એટલે કે બી આવશે. પછી બીજામાં એ આવશે, એટલે કે 53 જવાબ આવશે. પછી ત્રીજામાં 4, 16, 64, ત્રીજામાં સી જવાબ આવશે 256. ચોથામાં ડી જવાબ આવશે, એટલે કે 117. પાંચમામાં ડી જવાબ આવશે, એટલે કે 36. છઠ્ઠામાં બી જવાબ આવશે, એટલે કે 25. સાતમા નંબરમાં ડી જવાબ આવશે, એટલે કે 3. પછી નંબર 8, આઠમા નંબરમાં સી જવાબ આવશે, એટલે કે 45. ત્યારબાદ નંબર 9 છે, તો નંબર 9માં એ જવાબ આવશે, એટલે કે 27. ત્યારબાદ નંબર 10 છે, નંબર 10માં ડી જવાબ આવશે, ડી ફોર દિલ્હી, એટલે કે 47. 11 છે સાપુતારા તો ગુજરાત, નૈનીતાલ તો 11મામાં ઉત્તરાખંડ આવશે.
12મામાં બી જવાબ આવશે, એટલે કે વોટર આવશે. 13 નંબરમાં એ જવાબ આવશે, 54 26. જે 14 નંબરમાં છે એમાં બી જવાબ આવશે, એટલે કે બીજ આવશે. કોફી શામાંથી બને છે? બીજમાંથી. 15મા નંબરનો છે એમાં ડી આવશે, તંબુરો. ત્યારબાદ નંબર 18 16 નંબર છે એમાં ડી જવાબ આવશે, કિલોમીટર. ત્યારબાદ નંબર 17 છે એમાં જવાબ ડી આવશે, 4 ગુણ્યા લંબાઈ. ત્યારબાદ 18 નંબર છે તેમાં સ્કર્વી આવશે, એટલે કે રતાંધળાપણું, સ્કર્વી, રંગઅંધતા, મોતિયો, આમાં અલગ કયું પડે છે? તો કે સ્કર્વી. પછી નંબર 19 છે તો 19 નંબરમાં સી જવાબ આવશે, રાજકોટની ભાદર નદી. ત્યારબાદ નંબર 20 છે તો 20 નંબરમાં ડી જવાબ આવશે, વૈશાખ, રક્ષાબંધન. ત્યારબાદ જે 21 નંબર છે એમાં સી જવાબ આવશે, રાંચી, છત્તીસગઢ. ત્યારબાદ 22 નંબર છે એમાં બી જવાબ આવશે, એટલે કે એક અવિભાજ્ય સંખ્યા. પછી 23 નંબર છે, 23 નંબરમાં એ જવાબ આવશે, ક્યુ. 24 નંબર છે તો 24 નંબરમાં જે જવાબ છે બી આવશે, એટલે કે ક્યુ આવશે એમાં પણ. 25 નંબર છે એમાં ડી જવાબ આવશે, એટલે કે એમ આવશે. ત્યારબાદ 26 નંબર છે તો 26 નંબરમાં જવાબ એ આવશે, એટલે કે પી સાચું છે. 27 નંબર છે તો 27 નંબરમાં ડી જવાબ સાચો આવશે. 28 નંબરમાં એ જવાબ સાચો આવશે. 29 નંબર છે તો 29 નંબરમાં સી જવાબ સાચો આવશે. નંબર 30 છે, 30 નંબરમાં બી જવાબ સાચો આવશે, સોમવાર, રવિવાર. નંબર 31 છે, 31માં બી જવાબ સાચો આવશે, પુત્રી. 32 છે તો જે 32 છે એમાં ડી જવાબ સાચો આવશે, ડી ફોર દિલ્હી, 6. 33 નંબર છે, 33 નંબરમાં સી જવાબ સાચો આવશે.
34 નંબર છે, 34માં એ જવાબ સાચો આવશે, એટલે કે આકૃતિ જે પહેલી છે એ જ સાચી છે. પછી 35 નંબર છે, 35 નંબરમાં સી જવાબ આવશે, એટલે કે આકૃતિ ત્રીજા નંબરની છે એ અલગ પડે છે. 36 નંબર છે, તો 36 નંબરમાં બી જવાબ આવશે, એટલે કે આકૃતિ બીજા નંબરની છે અલગ પડે છે. 37 છે, એમાં જવાબ ડી આવશે, એટલે કે જે ચોથી આકૃતિ છે એ અલગ પડે છે. પછી જે 38 છે એમાં એ આવશે. ત્યારબાદ જે 39 નંબર છે એમાં સી જવાબ આવશે, એટલે કે 25. પછી નંબર 40 છે, એમાં જવાબ બી આવશે, એટલે કે એક અઠાંશ એક અષ્ટમાંશ. પછી 41 નંબર છે, એમાં જવાબ બી આવશે, એટલે કે 10. પછી જે 42 નંબર છે એમાં જવાબ બી આવશે, એટલે કે 22. પછી જે 43 નંબર છે, 43 નંબરમાં 53 53 40 40માં બી જવાબ આવશે, 14. પછી જે 44 છે એમાં ડી જવાબ આવશે, એટલે કે પછી 45 છે એમાં બી આવશે, જે અને એચ. 46 નંબર છે એમાં સી આવશે, એટલે કે જે ક્યુ. 47 નંબર છે, નીચેનામાંથી કયું બધાથી જુદું પડે છે? તો એ જવાબ આવશે કેલેન્ડર. 48 નંબર, નીચેનામાંથી કોણ બીજા બધાથી જુદું પડે છે? તો એમાં ડી આવશે, 14 11 13. નીચે આપેલ વિકલ્પમાં સાચો સંબંધ કયો છે? સી આવશે, સિગ્નલ. તો ટ્રાફિકમાં સિગ્નલ હોય. પછી એરોપ્લેનમાં કોકપીટ હોય તો ટ્રેનમાં શું હોય? 50 નંબર, ટ્રેનમાં એન્જિન હોય. રામાયણ વાલ્મીકી લખી તો મહાભારત કોણે લખી છે? તો જે 51 નંબર છે એમાં એ આવશે, વેદવ્યાસ. પછી 52 નંબર છે તો 52 નંબરમાં સી આવશે, એટલે કે 4 જવાબ આવશે. પછી જે 53 નંબર છે, 53માં એ જવાબ આવશે, એટલે કે 81 આવશે. 54 નંબર છે તો 54 નંબરમાં જે જવાબ છે એ બી આવશે, એટલે 59 આવશે. 55 નંબર છે, 55માં બી જવાબ આવશે, એટલે કે 10 આવશે.
56 નંબરમાં એ જવાબ આવશે, 114. જે 57 નંબર છે એમાં પણ એ આવશે. પછી જે 58 નંબર છે એમાં બી જવાબ આવશે, નીટ. પછી જે 59 છે એમાં સી જવાબ આવશે, એટલે કે 8. પછી જે 60 નંબર છે એમાં બી જવાબ આવશે. પછી જે 61 નંબર છે એમાં સી જવાબ આવશે. પછી જે 62 નંબર છે એમાં એ જવાબ આવશે. પછી જે 63 નંબર છે એમાં પણ એ આવશે, એટલે કે 4 3 1 2. પછી 64 નંબરમાં બી સાચું છે, એટલે કે હિમનદી, ઝરણું, સમુદ્ર અને નદી, નાનાથી મોટાનો ક્રમ છે, બરાબર. પછી 65 નંબર છે, 65 નંબરમાં સી આવશે. 66 નંબર છે એમાં સી આવશે, સોનેટ. 67 નંબર છે એમાં ડી આવશે, એટલે કે પાંડિચેરી. 68 નંબરમાં સી આવશે, પતંગાકાર ચતુષ્કોણ. 69માં બી આવશે, તુરો સ્વાદ. 70 છે, જોઈન્ટ બરાબર 179, ડોગ બરાબર 405, તો ગોટ બરાબર કેટલા થશે? તો કે 5019, એટલે કે સી આવશે. 71 નંબરમાં ડી આવશે. પછી જે 72 નંબર છે એમાં એ આવશે, 1 2 3 4. પછી 73માં બી આવશે, 4 3 2 1. 74 છે એમાં ડી આવશે, એટલે કે કાળો ડુંગરવાળું જે ડી છે 74માં. 75માં એ આવશે. પછી જે 76 નંબર છે એમાં સી આવશે, એટલે કે ત્રીજા નંબરની આકૃતિ સાચી છે. પછી જે 77 નંબર છે એમાં બી આવશે. પછી જે 78 નંબર છે એમાં જે છેલ્લી આકૃતિ છે એ સાચી છે. પછી 79 નંબર છે એમાં બી આવશે, એટલે કે આરવાળી જે આકૃતિ છે એ સાચી છે. પછી 80 નંબર છે એમાં એ આવશે. પછી 81 નંબર છે એમાં સી આવશે.
પછી જે 82 નંબર છે એમાં સી આવશે, એટલે કે 7 ગણી. પછી જે 83 નંબર છે પરમવાળું, એમાં ઉત્તર જવાબ આવશે. પછી જે 84 છે એમાં બી જવાબ આવશે. પછી જે 85 છે એમાં સી જવાબ આવશે, જય, અજય, સુજય અને વિજય. 86 નંબર છે એમાં એ જવાબ આવશે, 8. પછી 1 કરોડમાં કેટલા 87 નંબર છે એમાં સી આવશે, 1000. પછી 4.5 કલાકની મિનિટ કેટલી થાય? 88માં ડી આવશે, 270. પછી 89 નંબરમાં આવતીકાલવાળામાં સી આવશે, મંગળવાર. પછી 90 નંબર છે એમાં ડી આવશે, 600. પછી 91 નંબર છે એમાં બી આવશે, -4થી +4. 91 નંબરમાં ડી નહીં પરંતુ બી આવશે, બરાબર, બી આવશે. પછી જે 92 નંબર છે એમાં બી આવશે, 20. પછી જે 93 નંબર છે એમાં સી આવશે, 50. પછી જે 94 નંબર છે એમાં સી આવશે, બીએચ. પછી જે 95 નંબર છે એમાં એ આવશે, 10ની 3 ઘાત. પછી જે 96 નંબર છે એમાં સી આવશે, 4ની 3 ઘાત. પછી જે 97 નંબર છે એમાં એ આવશે, 9 સેમી, 3 સેમી, 3 સેમી. પછી જે 98 નંબર છે એમાં બી આવશે, એટલે કે 900. પછી જે 99 નંબર છે એમાં સી આવશે. પછી જે 100 નંબર છે એમાં સી આવશે, 1/2. પછી જે 101 નંબર છે, 101 નંબરમાં એ આવશે. પછી જે 102 નંબર છે એમાં ડી આવશે, એટલે કે 50 અંશનો ખૂણો. પછી જે 103 નંબર છે એમાં ડી આવશે, એટલે કે 62.5 આવશે. 104માં એ આવશે. 105 નંબર છે એમાં પણ એ આવશે, 132 સેન્ટીમીટર. 106 નંબર છે એમાં બી આવશે, 66 કિલોમીટર. પછી 107 નંબર છે એમાં એ જવાબ આવશે, 14. પછી 108 નંબર છે એમાં સી જવાબ આવશે.
પછી 109 નંબર છે, 109 નંબરમાં બી આવશે. પછી 110 નંબર છે, એમાં ડી આવશે, 99, 91. 111 નંબરમાં એ આવશે, 40 સેમી. પછી 112, 5 સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધવર્તુળવાળામાં ડી આવશે, એટલે કે 25.7 સેન્ટીમીટર. પછી 113 નંબર છે, એમાં સી આવશે. ત્યારબાદ 114 નંબરમાં બી આવશે, 51. 115 નંબર છે, એમાં બી આવશે, 23. ત્યારબાદ જે 116 નંબર છે, એમાં એ આવશે, 25%. પછી 117 નંબરમાં ડી આવશે, એટલે કે એચ વાળો જવાબ આવશે. 118 નંબર છે, એમાં સી જવાબ આવશે, 16, 9, 9. 119 નંબરમાં બી જવાબ આવશે, ક્રમ અને જૂથના ગુણધર્મનો. 120 નંબર છે, એમાં બી જવાબ આવશે, 6.4. 121 નંબર છે, એમાં એ જવાબ આવશે, પિત્તરસ. પછી 122 છે, તો એમાં એ આવશે, ફોર્મિક એસિડ. પછી 123 નંબર છે, એમાં ડી આવશે, ફુફુસીય શિરા. પછી 124 નંબર છે, એમાં ડી આવશે, ઉષ્મીય. પછી 125 નંબર છે, એમાં સી આવશે, કોલ્ટાર. 126 નંબર છે, એમાં ડી આવશે, એટલે કે છાણા, લાકડું, પેટ્રોલ અને હાઇડ્રોજન છેલ્લે આવશે. 127 નંબરમાં બી આવશે, કાગળનો કપ. 128 નંબર છે, એમાં ડી આવશે, ઉષ્માનયન. 129 નંબર છે, એમાં સી આવશે, એટલે કે વિધાન 2 છે એ. પછી 130 નંબર છે, એમાં ડી આવશે, એટલે કે લાલ. પછી જે 131 દેવાંશીવાળું છે, એમાં સી આવશે. પછી 132 નંબર છે, એમાં બી આવશે, પર્ણરંધ્ર. પછી 133 નંબર છે, એમાં બી આવશે, 2.1 સેકન્ડ. પછી 134 નંબર છે, એમાં ડી આવશે, એટલે કે આંતરગોળ અરીસો. પછી જે 135 નંબર છે, એમાં સી આવશે, 12 સ્ક્રીનમાંથી પસાર કરવામાં આવે છે. પછી 136 નંબર છે, એમાં એ આવશે, ઘઉંમાં થતો રોગ ફૂગથી થાય છે. 137, ભારતના વાહન ચલાવતી, 137નો ડી, પીસીઆર આવશે. પછી 138 છે, એમાં બી આવશે, નાનું આંતરડું. પછી 139 છે, એમાં ડી આવશે, પરાવલંબી. પછી 140 નંબર છે, એમાં સી આવશે, ભેજ. પછી 141 નંબર છે, એમાં ડી આવશે, ચીકણી ને ગોરાડું જમીન.
પછી 142 નંબર છે, એમાં એ આવશે, એટલે કે આંતરગોળ લેન્સ અને બહિર્ગોળ અરીસો. પછી જે 143 નંબર છે એમાં એ આવશે, 60 કિલોમીટર. પછી 144 છે, કયા સજીવમાં અંતઃફલન થતું નથી? તો સી આવશે, માછલી. 145, હું પાચન માર્ગનો સૌથી પહેલો ભાગ છું? તો જઠર, જઠર આવશે. 146, નીચેનામાંથી વનસ્પતિનું પ્રજનન અંગ કયું છે? તો સી આવશે, પુષ્પ. પદાર્થમાં રહેલો ખાટો સ્વાદ તેમાં રહેલા ખાલી જગ્યા પદાર્થને આધારિત છે, તો કે એસિડના લીધે. ડી આવશે 147માં. 148માં બી આવશે, સોડિયમ હાઇડ્રોક્સાઇડ. 149માં ડી આવશે, દબાણ. 150માં બી આવશે, 72થી 80 ધબકારા. 151માં બી આવશે, એટલે કે સામાન્ય સુલભ સંસાધન ખનિજ તેલ છે. 152 નંબરમાં ડી આવશે, ગરમ પાણીના ઝરા જે દાંતીવાડા છે, ખોટું છે. 153 નંબરમાં સી આવશે, કાનમ પ્રદેશ, કપાસ માટે કાનમ, લાંબા તારના કપાસ માટે. 154 નંબર છે એમાં સી આવશે, એટલે કે સી સાચું છે. 155 નંબરમાં પણ સી સાચું છે, પાટણના પટોળા. 156, 156માં ડી સાચું છે. 157 એમાં એ સાચું છે, લદ્દાખ. 158માં ડી સાચું છે, ચહેલગામ. 159માં એ સાચું છે, નરસિંહ મહેતા. 160 છે તો એમાં સી સાચું છે, મૂળરાજ ભીમદેવ સિદ્ધરાજ જયસિંહ કુમારપાળ. 161માં બી સાચું છે, જાગીરનો વડો અધિકારી વાક્યનિવેશ. 162માં ડી સાચું છે, માત્ર 1 અને 3. મંદિર નિર્માણ 13મી સદીમાં અને ત્રીજું ગંગવંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં મંદિર નિર્માણ થયું હતું. આ બંને સાચા છે. ત્યારબાદ 163માં એ આવશે, એટલે કે તુલસીદાસ વિનય પત્રિકા. 164માં ડી આવશે, સીમા. 165 છે એમાં એ આવશે, ઉષ્માવરણ. 166 છે એમાં બી આવશે, ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો. 167માં ડી આવશે, એટલે કે માત્ર પહેલું અને ત્રીજું સાચું છે.
168માં સી આવશે, એટલે કે કોર્નવોલિસ, સનદી સેવાની શરૂઆત કોર્નવોલિસ દ્વારા. 169માં એ આવશે, એકલ સંસાધન. 170માં સી આવશે, અસમમાં દિગ્બોઈ અને મુંબઈમાં બોમ્બે હાઈ. 171માં બી આવશે, લોખંડ પોલાદ ઉદ્યોગ. 172 છે એમાં એ આવશે, કૃષ્ણદેવરાય. 173 છે એમાં બી આવશે, ઓડિશા. 174 છે એમાં સી આવશે, રેતાળ પથ્થર. 175માં બી આવશે, નૈઋત્ય પવનો. 176 છે એમાં બી આવશે, નો યુ ટર્ન. 177 છે એમાં એ આવશે, એટલે કે 15મી માર્ચ. 178 છે એમાં જસત આવશે. 178 છે એમાં જસત નહીં પરંતુ મેંગેનીઝ આવશે, એટલે કે ડી આવશે, બરાબર. પછી 179 છે એમાં એ આવશે, ક્રાયોલાઇટ. અને 180મું છે એમાં સી આવશે. Exam Saathi ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો, તમારા માર્ક્સ કેટલા થાય છે કોમેન્ટ પણ કરતા રહેજો, એટલે બધાને ખબર પડે કે કેટલું મેરિટ અટકી શકે છે. 140ની આસપાસ મેરિટનો અંદાજ છે, બરાબર. Thank you, આપ સૌનો આભાર. આન્સર કી તમે જોવી હોય તો સારી રીતે જોઈ શકો છો, પરંતુ મેં પેપર સોલ્યુશન આનું મૂકી દીધું છે, એટલે તમે આના આન્સર જે છે એ બધા સારી રીતે જોઈ શકો છો.